નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ કેર ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગીતા રબારી. આવો એક નજર કરીએ ક્રાઇમ સ્લોટ પર. ભુજ નખત્રાણા હાઈવે પર બસના ચાલકે ગફલતભરી રીતે બસ હંકારી યુવાનને હડફેટે લેતા ઘાયલ. માંડવીના કોડાઈ નજીક રોડ પર પાર્ક કરેલ ટ્રકમાં બાઇક અથડાતા બે થયા ઈજાગ્રસ્ત. ભુજમાં 53 વર્ષીય આધેડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. નલિયામાં 80,000ના મુદ્દામાલ સાથે બે પત્તા પ્રેમી ઝડપાયા, જ્યારે ત્રણ ફરાર. ભુજ તાલુકાના કુકમામાં 18,000ના મુદ્દામાલ સાથે જુગાર રમતી 12 મહિલા ઝડપાઈ. તો મિત્રો, ફરી વધુ માહિતી સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો કચ્છ કેર TV news.